રેડી છો બધા ઓકે લાઈવ ગુરુકૃપા સ્ટુડિયો લાખણીને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો લાઈવ જોતા હજારો દર્શકોને કહું છું એકદમ ચોખ્ખો એકદમ પારદર્શક એકદમ શુદ્ધ ડ્રો થવા જઈ રહ્યો છે છાતી ઠોકીને કહું છું અહીં બેઠેલા હજારો લોકો જુએ છે કે જે ચીઠી મારી લાડકવાઈ બેન મારી નાનકડી દીકરી ઢીંગલી લઈ આવશે એ કૂપન તમારી સામે રહેશે એક મિનિટ સુધી એની બાજુમાં કોઈ નહીં માત્ર કેમેરાવાળા નજીક જઈ ઝૂમ કરશે સામે પડદા ઉપર તમે નંબર વાંચી શકો એટલું ઝૂમ થાય પછી હું એની બાજુમાં જઈ અને ટોકન નંબર વાંચીશ અને જેવો ટોકન વાંચીશું એનો નંબર એનો મોબાઈલ નંબર એનું નામ એમાં જે કઈ વિગત લખેલ હશે એ તમારી સામે લેશું હવે તમારી તમારી તાળીઓ પાડવાનું ચાલુ કરી દો આવો બીજો કોઈ નહીં દીકરા તારાથી ન ખુલે ને જો દરવાજો તો કેજે બે વ્યક્તિ ને મોકલીશ નહીતર તું દરવાજો પણ તું ખોલ મારી લાડક ટ્રાય કર તારી રીતે હું પણ બાજુમાં કોઈ જ નહીં ન ખોલે તો કેજે જે સિક્યુરિટી ને બોલાવી સિક્યુરિટી વન મેન વન સિક્યુરિટી સાહેબ માહી બેટા સામે ઉભા રહી જા યસ સાહેબ દરવાજો ખોલે છે જેમ કેદીને જેલમાંથી બારે કાઢે એમ આમે સાહેબને અનુભવ બહુ આવું જે કોરોનામાં મોર બોલાવ્યા છે એક મિનિટ બેટા વન મિનિટ હજી એક મિનિટ હજી એક મિનિટ સાહેબ આમ ખુલ્લી આપો ને એક વર એને ચીઠો બધી અંદર નાખી દો સાહેબ એક મિનિટ બેટા એક મિનિટ બધી નાખી દો અંદર ચીઠી નાખી દો દીકરી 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 બીજો કોઈ નહીં ઓકે સાહેબ એ દરવાજો ઉપર કરી રાખો સાહેબ આપ દીકરા આ બાજુ હજી આ બાજુ જા માહી ઓકે

ઉભા રેજો કાંઈ વાંધો નહીં વાત જોશું કાંઈ વાંધો નહીં નથી સારું થયું જોયું ને મને ખબર હતી જે થાય હારું થાય જે થાય સારું થાય વાલા હા અત્યારે ઉપાડી લીધી હોત તને પછી એ જ વખતે લાઈટ ગઈ હોત તો ગામ આખું કે મારા બેટા કરી ગયા ગાંક એલા આ ઉપર વાળો બેઠો છે હું કાયમ કહું છું કે લાયસન વાળી બંદૂક રાખવા કરતા ઓલા ઉપરવાળા ઉપર ભરોહો રાખજો ઓલી બંદુકડી તો ફૂટે તો ફૂટે ઓલો અડધી રાત્રે તમારા હાથ ઉઠે એટલે માહી બેટા હવે મિનિટ ક્યાં છે પાસે ધબકારો નથી કરવાનો ને જોજો રેડી સાંભળો ન કરે નારાયણ ને આવું થાય આ તો સારું થયું મેં કીધું માતાજી ની કોઈક દયા હતી સાહેબ આપણે જે થયું સારું થયું આવા જ વખતે લાઈટ ગઈ હોત તો ગામ આખું ઓબ્જેક્શન ઉઠાવત એટલે હવે એનું એ કહી દઈએ અહીંયા કદાચ એવું થાય તો દીકરી અહીંયા ને ઊભી રહેશે કેમેરાવાળા તમે ફ્લેશ બ્લેશ નો લઈ લેજો ઓકે સો માહી જાઓ એમાંથી એક ટોકન લઈ તાળીઓ ચાલુ રહેવી જોઈએ કમોન એવરી વન તાળીઓ સતત તાળીઓ ચાલુ રાખો પ્લીઝ સતત તાળીઓ સતત તાળીઓ માહી શોધી રહી છે સ્વિફ્ટ બેટા આગળ આવતી રે માહી આગળ આગળ માહી આગળ પેલા ઉપર કર ચિઠ્ઠી ઉપર કર પેલા ઉપર જ રાખ ઉપર જ રાખ ઉપર જ ઉભી રહેજે એમને એમ થોડી સ્વિફ્ટ દઈ દે શું કહે લાખો રૂપિયાની છે એમને એમ ઉપર રાખજે સાહેબ હાથ ઉપર કરાવે ને તને કેટલા ને એવું છે કે આ સ્વિફ્ટ બંદાને જ લાગશે હા હાથ બેટા ઉપર બેટા માહી બે હાથ ખુલ્લા કેટલા ને એમ છે કે સ્વિફ્ટ મને લાગશે હવે ઘર ભેગું થાને ચિંતા ન કરો તમારા માટે તો છે મારા વાલા માહી હવે ચિઠ્ઠી ખોલો યસ ખોલી રહ્યો છે લાખો લોકોનું કિસ્મત ખોલી રહી છે સ્વિફ્ટની ટોકનની ચિઠ્ઠી કે જેના નામમાં લખેલી છે માત્ર 99 રૂપિયામાં સ્વિફ્ટ ઓલો સ્વિફ્ટ કંપની વાળો બેઠો બેઠો કહેશે મારી બેટી આવડી સસ્તી 99 માં ગામમાં સ્વિફ્ટ વેચાય છે કાઈ વાંધો નહીં માહી કદાચ લાઈટ જાય તોય તારે ત્યાં ઊભો રહેવાનો છે ખોલી નાખ સામે ખોલ ઉપર રાખીને ખોલ ઉપર રાખીને હવે એકદમ આમજો બેટા ખોણા ઉપર ખોણા ઉપર પકડ ચીઠી આ એને હવે ટોકન નંબર વંચાવ સામે કેમેરામાં તાળીઓ તો પાડો યાર સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે માહી વાંચતા આવડે છે ચોથા માંસ એટલે બરાબર ને સાહેબ એક વખત ફરીથી તમે આ બાજુ કેમેરામાં બીજા કેમેરામાં માહી અહીંયા ઓકે વન મિનિટ વન મિનિટ પઠામણા એવું કોઈ ગામ છે એક મિનિટ એમને એમ રે એમને એમ રહે પઠામડા ના છે કોઈ અહીંયા પઠામડા ના છે કોઈ એલા વધામણા કરો ને યાર તાળીઓથી યસ માહી ઉપર રાખ ચીઠી ઉપર રાખ કેમેરા વાળા જરાક ટેકો દેજે મારો વાલો પઠામણાની ભાણે છે એલા મામાના મોઢામાં મીઠો હોય વાલો હોય બનાસ કાઠાના પઠમણા ગામમાં ચૌધરી નામ પણ કેવું મીઠું મીઠું ચૌધરી હસુબેન મોબાઈલ નંબર ના મોબાઈલ નંબર તમને નથી દેવા હમણાં મારું બેટું ગામ આખું ફોન કરવા માંડ છે ઉપર રાખ બેટા ટોકન નંબર વાંચી દઉં ટોકન નંબર છે ટુ ફોર ટુ ડબલ વન હવે લઈ લઉં તો વાંધો નથી ને અમર રાખ ઉપર હમે રાખ બેટા ઓકે લાવ હવે મને દઈ દે યસ મારી વાહે વાહે ફરી રાખો ઓકે સો પ્લીઝ હવે તમારી વચ્ચે એમનું નામ એમનું ગામ વાંચું છું અને એક મિત્ર મોબાઈલ લઈને આવો ને ભરતભાઈ ઓકે સો હવે વાંચવા જઈ રહ્યો છું એ ટોકન અને ચૌધરી હસુબેન ભોણેજ ગામ પઠામણા તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા અને એજન્ટ છે નરસી ઠાકોર ક્યાં છે ઠાકોર ઠાકોર નરસી ક્યાં છે પઠામણાના છે વા આ બસ આ પઠામણાવારોનો મેડ થઈ ગયો બાકીના ઉઠામણા થઈ ગયા કારણ કે સ્વિફ્ટ ગાડી ચૌધરી હસુબેન નામ હસુબેન આવ્યા તો લગભગ નહીં જોએ આવ્યા છે આ નામ બોલું છું એ એમનો કાકા મામા માસીવારો કોઈ આવ્યો છે પઠામણા થાય કેટલું દૂર અહીંયાથી પાંચ કિલોમીટર એટલે આ તો તો એક બીજી સ્વિફ્ટ લઈને તેડીયા ઓયા હા હવે ફોન લગાવો એમને ફોન લગાવો નંબર છે નવાણું નવાણું મોડું અઠ્ઠાણું તો ના નવાણું ના ના એમ નથી ડોક્ટર સાહેબ નંબર લગાવો બોલજો અઠ્ઠાણું અઠ્ઠાણું ચોરાણું પછી નહીં બોલીને કે ગામ ખબર પડી જાય યસ ઓકે સ્પીકર ઉપર રાખો

કારણ કે તમે દીકરી નામે જે ટિકિટ તમે તમે ગણેશભાઈ હાજર હો ને તો જેતડા આવી જાઓ કેટલું થાય અગર તમારી પાસે સમય હોય તો કારણ કે અહિયાં સાંભળો સાંભળો હજારો લોકો સામે બેઠા છે હજારો લોકો યુટ્યુબ પર લાઈવ જોઈ રહ્યા છે હું આ કાર્યક્રમનું એન્કરિંગ કરી રહ્યો છું અમારી બનાસની પૂરી ટીમ સામે છે અને એક નાનકડી માહી દીકરીએ ચિઠ્ઠી ઉપાડી છે અને ચિઠ્ઠીમાં તમારો ટોકન નંબર કેટલો છે બોલશો છે તમારી પાસે ચિઠ્ઠી પડી છે કે તમારા ઘરને એક કબાટમાં રાખી છે ખોલોને એક વાર સમય હોય તો એક નું

થેન્ક યુ એક વાર જોરદાર તળી વધાવો હવે નીંદર નહીં આવે ગણેશ એકવાર જોરદાર તળી વધાવો ભાઈ અને ખરેખર તમને એવું લાગ્યું હોય કે એકદમ ચોખ્ખી રીતે મોજ થી તો એકવાર વધુ તાળીઓ પાડો